Porbandar શહેર અને જિલ્લામાં ભારે વરસાદ પડ્યો છે. છેલ્લા અડતાલીસ કલાકની જો પોરબંદર શહેરની જો વાત કરીએ તો પચીસ ઇંચ જેટલો ભારે વરસાદ પડ્યો છે, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. જોકે ગઈકાલે રાત્રિ બાદ થોડો વરસાદે વિરામ લીધો, પરંતુ અત્યારે પણ વરસાદ વરસી રહ્યો છે. આ દ્રશ્યો છે પોરબંદરના છાયા ચોકી વિસ્તારના કે જ્યાં દર વર્ષે પાણી ભરાવાની સમસ્યા છે. અહીંયા ખીચડી પ્લોટમાં બગીચો બનાવવામાં આવ્યા બાદ આ વિસ્તારની પણ મુશ્કેલી વધી છે. સામાન્ય રીતે આ વિસ્તારમાં દર વર્ષે દુકાનો અને મકાનોમાં પાણી ઘૂસી જતા હોય છે. આપ જોઈ શકો છો કે જે રીતનો માહોલ છે, હજુ પણ અહીંયા નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અત્યારે વરસાદ શરૂ થયો છે અને જો વધુ વરસાદ પડ્યો તો લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી છે. ગઈકાલ આજ વહેલી સવારે વરસાદી પાણી ઓસર્યા છે, ત્યારે ફરી વરસાદને કારણે લોકોની મુશ્કેલી વધશે. છેલ્લા અડતાલીસ કલાકથી પોરબંદર વાસીઓ વરસાદને કારણે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે, ત્યારે હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈને લોકો ચિંતિત બન્યા છે. જીતેશ ચૌહાણ, Gujarat Tak, પોરબંદર.